ભારે વરસાદ બાદ શ્રાવણી લોકમેળાને મળી મનપાની મંજૂરી. જામનગરમાં શ્રાવણી લોકમેળો ભારે વરસાદની આગાહીને ધ્યાને લઈ તંત્ર દ્વારા રદ કરવામાં આવ્યો હતો. આ લોકમેળો વરસાદના વિરામ બાદ ફરી જામનગર મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવા મંજૂરી આપવામાં આવી, પરંતુ આ લોકમેળામાં ફાયર સ્ટાફ, મેડિકલ સુવિધાનો અભાવ જોવા મળ્યો એ તંત્રના ધ્યાને ન આવ્યું. જે જગ્યાએ લાખો માણસોની મેદની ઉમટી પડી હોય એ જગ્યાએ ખરેખર આવી બેદરકારી? જો આ લોકમેળામાં કોઈ અઘટિત ઘટના બને તો એનું જવાબદાર કોણ? આપણે નરી આંખે જોઈ શકીએ છીએ કે હજુ વરસાદી વાતાવરણ શાંત થયું અને ટૂંક જ સમય થયો છે. આ વાત ધ્યાને આવવા હોવા છતાં આવી બેદરકારી વાપરી મંજૂરી આપી કેમ શકે? જામનગરમાં બે જગ્યાએ તંત્ર દ્વારા શ્રાવણી લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાત રસ્તા પ્રદર્શન મેદાન અને બીજું હોરાના હજીરા નાગેશ્વર નજીક આવેલ રંગમતી નદીના મેદાનમાં. જો રંગમતી નદીના મેદાનમાં યોજેલ લોકમેળો તંત્રએ રદ કર્યો તો પ્રદર્શન મેદાન કે જેની નજીક પણ તળાવ આવેલ છે, ત્યાં પણ હજુ વરસાદી વાતાવરણને લઈ જમીન હજુ ભીની હોય ત્યાં પણ અઘટિત ઘટના ઘટી શકે, તો પણ તંત્રને મંજૂરી આપવાનો વિચાર આવ્યો કેમ એ પણ વિચારવાજનક. શું તંત્રને જાહેર જનતાની કોઈ જ પરવા નથી? આવા સવાલો પણ જામનગરની જાહેર જનતામાં ઉઠી રહ્યા છે. શું તંત્ર દ્વારા વિશે કોઈ વિચારણા કરવામાં આવશે કે શું? Bureau report, Manish Marthak, Halar Express.